વિરામ બાદ આપનું સ્વાગત છે. પ્રજા પર સતત મોંઘવારીનો માર પડી રહ્યો છે. શિયાળામાં સસ્તા મળતા શાકભાજીમાં આ વખતે આગ ઝરતી તેજી જોવા મળી રહી છે. ભાવમાં એવો ભડકો થયો છે કે મધ્યમ વર્ગની થાળીમાંથી કેટલાક શાક તો જાણે ગાયબ જ થઈ ગયા છે. તો સસ્તું થયેલા સોના ચાંદીએ પણ ફરી તેજી બતાવવાનું શરૂ કર્યું છે. ત્યારે જુઓ હાય મોંઘવારીનો આ ખાસ અહેવાલ. શિયાળાની ઋતુ, જ્યાં બજારમાં શાકભાજી સસ્તા મળતા હોય છે, પરંતુ આ વર્ષે લોકોનો અનુભવ બિલકુલ જુદો છે. મોંઘવારીના મારથી સામાન્ય જનતાની થાળી ખાલી થવા લાગી છે. એક જ સપ્તાહમાં શાકભાજીના ભાવમાં એવો ભડકો થયો છે કે ગૃહિણીઓના રસોડે રાડ મચી ગઈ છે. ટામેટા જે થોડા દિવસ પહેલા ચાલીસ રૂપિયા કિલો હતા, જે હવે સાહીઠથી સીધા એંસી રૂપિયાનું આકાશ સ્પર્શી રહ્યા છે. રીંગણ તો જાણે રોયલ શાકભાજી થઈ ગયું છે. ચાલીસથી પચાસની રેન્જમાંથી સીધું એકસો ચાલીસ રૂપિયા કિલોને પાર થઈ ગયું છે. અને સૌની થાળીને સુગંધ આપતી કોથમીર હવે એંસી રૂપિયામાં કિલો મળી રહી છે.
શાકભાજી છે દરેક ઘરની જરૂરિયાત છે, પરંતુ અત્યારે છેલ્લા એક અઠવાડિયાની સરખામણી પણ કરીએ તો શાકભાજીમાં બમણો અથવા તો ત્રણ ગણો વધારો જોવા મળી રહ્યો છે. શાકભાજીના ભાવ અચાનક વધી ગયા છે. એમાં પણ જ્યારે વાત ટામેટાની આવે ત્યારે એ જ ટામેટા કે જે પહેલાં ચાલીસ રૂપિયા કિલો મળતા હતા એ ટામેટા અત્યારે એંસી રૂપિયા કિલો મળી રહ્યા છે. રીંગણ પણ કે જે પહેલાં ચાલીસથી પચાસ રૂપિયા કિલો મળતા હતા એ રીંગણ પણ અત્યારે એકસો ચાલીસ રૂપિયા કિલોના ભાવે પહોંચ્યા છે. અલગ અલગ શાકભાજી કે જે અત્યારે શિયાળો પણ છે એવી આવક શરૂ થવી જોઈએ, પરંતુ હજી પણ એ આવક શરૂ થવામાં એકાદ મહિનાની વાર છે.
બજારમાં ખરીદી કરવા આવેલ મધ્યમ વર્ગની મહિલાઓ કહી રહી છે કે દરરોજની વાનગીમાં હવે ફેરફાર કરવો પડી રહ્યો છે. બધું જ બજેટ બહાર થઈ ગયું છે.
શિયાળા પ્રમાણે તો આટલું બધું હોવો ના જોઈએ. મેઇન તો રીંગણ ને એ બધું તો જે લોકો ખાઈ શકે. અત્યારે એટલું બધું મોંઘું છે કે ચાલીસ રૂપિયાથી પચાસ રૂપિયામાં અઢીસો રૂપિયા રીંગણ મળે છે.
અચ્છા, પહેલાં શું ભાવ હતો ને અત્યારે તમને કેટલું મોંઘું લાગી રહ્યું છે?
પહેલાં ચાલીસ પચાસ રૂપિયા કિલો રીંગણ, અત્યારે એ જ ભાવ અઢીસોનો થઈ ગયો છે. સો એ બહુ જ વધારે પડતો ભાવ છે અને રીંગણના ભાવ તો ક્યારને ઉતરતા જ નથી અને શિયાળો આવે તો પણ અત્યારે એવું લાગતું નથી કે શાકના ભાવ ઓછા થયા હોય.
મોંઘવારીની આ લહેર માત્ર શાકભાજી સુધી સીમિત નથી. દિવાળી પહેલા ચાંદીના ભાવે તો રેકોર્ડ તોડ્યા અને એક લાખ ચુમ્મોતેર હજાર પ્રતિ કિલોનું શિખર સર કર્યું, પરંતુ ત્યારબાદ ઘટીને ભાવ એક લાખ ચુમ્માલીસ હજાર થયા. પરંતુ હવે ફરી તેજી દેખાઈ રહી છે અને હાલ ચાંદી ફરી ચડતી કસોટીમાં એક લાખ પાસઠ હજાર સુધી પહોંચી ગઈ છે.
પણ આવનારા દિવસોમાં આપણે જોઈએ તો ચાંદીની ડિમાન્ડ છે ઇન્ડસ્ટ્રીયલ પ્રોડક્ટમાં યુઝ લેવામાં આવે છે, ઔદ્યોગિક એકમોમાં ઉપયોગમાં થાય છે, સોલારમાં આપણે ઉપયોગમાં ચાંદીનો ઉપયોગ થાય છે, ઈવી કાર જે આપણે જોઈએ છે ઈવી વ્હીકલમાં પણ આમનો ઉપયોગ થાય છે, જે બેટરી બને છે એમાં ચાંદીનો પાર્ટ ભાગ હોય છે. તો આ બધા તમે ફેક્ટર ધ્યાન રાખો, જ્વેલરીમાં ચાંદીનો ઉપયોગ થાય છે, આ બધા ફેક્ટરને ધ્યાને રાખો તો ચાંદીની ડિમાન્ડ છે દિવસે ને દિવસે વધવાની છે અને જેમ ડિમાન્ડ વધે તો ચાંદીના ભાવ ઓફકોર્સ વધશે અને આવનારા વર્ષ દરમિયાન કદાચ ચાંદી બે સવા બે લાખથી અઢી લાખની સપાટી કુદાવે તો પણ નવાઈ નહીં, એવું મારું માનવું છે.
શાકભાજી મોંઘી, ધાતુઓ મોંઘા અને આવક એની એ જ. ખર્ચ વધે છે પરંતુ પગાર નહીં. પરિવારના બજેટ પર ચારે બાજુથી ગહેરો તણાવ જોવા મળી રહ્યો છે. રોજિંદા ભાવોમાં આવી રહેલા આ ભારે ફેરફારોને કારણે ગ્રાહકો હવે ખરીદી કરતા પહેલા બે વાર વિચાર કરતા થઈ ગયા છે.